બાઇક ચાલક અચાનક વચ્ચે આવતા પલટી મારી ગઈ હતી. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જોકે હાજર લારી ચાલકોએ તાત્કાલિક રિક્ષામાં ફસાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો અને એકસો આઠને બોલાવી પાંચ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા.
સુરતમાં અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. સુરતના Bhatena બિસ્મિલ્લા ચોક પાસે અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગુરુવારની રાત્રે દોઢ વાગ્યાના અરસામાં લગ્નનું કામ પૂર્ણ કરી કેટરર્સના ચાર કારીગરો સામાન લઈ રિક્ષામાં પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન Bhatena બિસ્મિલ્લા ચોક પાસે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે વાહનોની અવરજવર ન થતી હોય એવા સુમસામ રસ્તા પર પૂરપાટ ઝડપે એક રિક્ષા સામેની બાજુથી આવી રહી છે, ત્યારે ત્યાંથી પસાર થતો બાઇક ચાલક અચાનક જ વચ્ચે પડે છે, જેના કારણે રિક્ષા ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં બાઇક ચાલક ફંગોળાઈને નીચે પટકાયો હતો, જ્યારે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. રિક્ષામાં સવાર લોકો રિક્ષા નીચે આવી ગયા હતા અને અકસ્માત થતા ત્યાંથી પસાર થતા હાથ લારી ચાલકો તાત્કાલિક પોતાની લારીઓ ઊભી રાખી અકસ્માતમાં રિક્ષામાં નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો અને પોલીસને જાણ કરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવા એકસો આઠને પણ જાણ કરવામાં આવી હતી, જેથી તાત્કાલિક એકસો આઠની એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાંચ જેટલા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરના અકસ્માતો સતત વધી રહ્યા છે, જેના પગલે લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે અને ઘણી વખત ભોગ પણ લેવાય છે. અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત લોકોને ટ્રાફિકના નિયમો પાળવા અને હેલ્મેટ પહેરવા અંગે અપીલ કરવામાં આવી રહી છે.
સુરત.